નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1310થી 1567, અમરેલીમાં 870થી 1605, સાવરકુંડલામાં 1250થી 1600, જસદણમાં 1250થી 1270, બોટાદમાં 1250થી 1602, મહુવામાં 680થી 1501, ગોંડલમાં 1111થી 1576, કાલાવડમાં 1100થી 1610, જામજોધપુરમાં 1220થી 1565, જામનગરમાં 1000થી 1575, બાબરામાં 1290થી 1608, જેતપુરમાં 1050થી 1551, વાંકાનેરમાં 1150થી 1571, મોરબીમાં 1260થી 1325, રાજુલામાં 1000થી 1576, હળવદમાં 1230થી 1583, તળાંજામાં 1180થી 1571, બગસરામાં 1100થી 1611, ઉપલેટામાં 1300થી 1510, માણાવદરમાં 1230થી 1600, ધોરાજીમાં 1100થી 1506, વિછિયામાં 950થી 1580, ખંભાળિયામાં 1300થી 1451, પાલીતાણામાં 1230થી 1645, હારીજમાં 1150થી 1490, વિસનગરમાં 1100થી 1600, વિજાપુરમાં 1200થી 1570, કુકરવાડામાં 1260થી 1530, ગોઝારિયામાં 1240થી 1515, હિંમતનગરમાં 1400થી 1565, માણસામાં 1250થી 1536, કડીમાં 1300થી 1572, પાટણમાં 1280થી 1558, થરામાં 1300થી 1516, તલોદમાં 1290થી 1697, સિદ્ધપુરમાં 1370થી 1588, વડાલીમાં 1350થી 1555, ટીંટોઈમાં 1301થી 1500, બેચરાજીમાં 1280થી 1450, વિરમગામમાં 1211થી 1530, શિહોરીમાં 1275થી 1450, સતલાસણામાં 1301થી 1470, આંબલિયાસણમાં 1333થી 1527. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.